પશ્ચિમ ગુજરાતનો રણપ્રદેશ હવે ખારેકના પાક માટે ઓળખાઈ રહ્યો છે. કચ્છ જિલ્લાના 19,000 હેક્ટરથી વધુ વિસ્તારમાં ખારેકનું સફળ વાવેતર કરવામાં આવ્યું છે, જેમાંથી સૌથી વધુ ઉત્પાદન મુન્દ્રા તાલુકામાં થાય છે. મુન્દ્રા બાદ અંજાર, ભુજ અને નખત્રાણા તાલુકામાં પણ ખારેકના પાકનું વ્યાપક પ્રમાણમાં ઉત્પાદન થતું જોવા મળે છે. ખાસ કરીને ટેકનોલોજીની સાથે ખેડૂતો જોડાઈ રહ્યા છે અને હવે પારંપરિક ખેતીના બદલે ટિશ્યુ કલ્ચર આધારિત ખારેકના વાવેતર તરફ વળી રહ્યા છે, જેના પરિણામે ઉત્પાદનની ગુણવત્તા અને માત્રામાં નોંધપાત્ર વધારો થયો છે. હાલમાં ચાલી રહેલ સિઝનમાં કચ્છ જિલ્લામાં 1 લાખ મેટ્રિક ટનથી વધુ ખારેકનું ઉત્પાદન થયું છે, જે એક નોંધપાત્ર સિદ્ધિ ગણાય છે. ઉલ્લેખનીય છે કે કચ્છની ખારેકની ડિમાન્ડ હવે માત્ર દેશની અંદર નહીં પણ સમગ્ર વિશ્વમાં વધી રહી છે. વિદેશી બજારોમાં કચ્છની ખારેકની વિશેષ માંગ જોવા મળી રહી છે અને આર્થિક રીતે પણ ખેડૂતોએ સારો લાભ મેળવ્યો છે. સરકાર અને કૃષિ વિભાગ દ્વારા ટેકનિકલ માર્ગદર્શન અને સહાય મળવાથી ખેડૂતોએ આ નવી ખેતી પદ્ધતિ સ્વીકારી છે.
MS Parsaniya, નાયબ બાગાયત નિયામક, ભુજ. કચ્છ જિલ્લાની અંદર ખારેકનું વાવેતર આશરે 19,900 હેક્ટર જેટલા વિસ્તારની અંદર હાલમાં છે અને ખારેકની ખેતી કરતા જિલ્લાઓની અંદર કચ્છ મોખરે છે. ખાસ તો કચ્છની અંદર ખારેકનું વાવેતર આમ તો દરેક તાલુકાની અંદર જોવા મળે છે, પરંતુ મુખ્યત્વે મુન્દ્રા તાલુકાની અંદર સૌથી વધુ મહત્તમ વિસ્તાર ધરાવતો જિલ્લો છે, તાલુકો છે અને 11,800 હેક્ટર જેટલું વાવેતર મુન્દ્રા તાલુકામાં છે. ત્યારબાદ અંજાર, ભુજ, નખત્રાણા અને માંડવી તાલુકામાં પણ ખાસો વાવેતર વિસ્તાર ખારેક પાકનો છે. ખેડૂતો ખાસ કરીને જે ટિશ્યુ કલ્ચર વેરાયટી જ્યારથી માર્કેટમાં અવેલેબલ છે ત્યારથી ખેડૂતો એમનું વાવેતર પણ કરતા થયા છે અને કચ્છની જે કેટલીક દેશી જાતો હતી, જેને આપણે ઇન્ડિજિનિયસ વેરાયટી તરીકે પણ ઓળખી શકીએ, એ જાતોનું વાવેતર પણ ખેડૂતોમાં ખૂબ પ્રચલિત છે. હાલ ચાલુ વર્ષની અંદર સિઝનની અંદર હાર્વેસ્ટિંગ સ્ટેજ ઉપર આ પાક છે અને આ વર્ષે ઉત્પાદન પણ અત્યારે સારું જણાઈ રહ્યું છે. 1,84,000 મેટ્રિક ટન જેટલું અંદાજિત ઉત્પાદન આપણા કચ્છમાંથી થતું હોય છે અને કચ્છમાંથી સમગ્ર ભારતની અંદર ખારેક નું વેચાણ કરવામાં આવે છે અને લોજિસ્ટિકની વ્યવસ્થાઓ સારી ડેવલપ થતાં આ પાક છેક છેવાડાના સાઉથના જિલ્લાઓમાં પણ આ પ્રોડ્યુસ અત્યારે અવેલેબલ છે.